જય કૃષ્ણ ભજન દેવ, શુભ સવાર. ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજ છે શનિવાર, એટલે કે બોટાદથી સાળંગપુર એકસો અગિયાર શનિવાર પદયાત્રાએ ચાલીને જવાનો સંકલ્પ. અને એકસો અગિયાર શનિવારની જે પદયાત્રાનો સંકલ્પ છે એમાંથી આજ છે એકસો ને ચારમાં શનિવારની પદયાત્રા. દાદાની કૃપાથી હવે થોડાક જ શનિવાર બાકી રહ્યા છે જિજ્ઞેશભાઈ. અને આજે પદયાત્રામાં મારી સાથે મારા પરમ સ્નેહી મિત્ર હર્ષભાઈ તેમજ જિજ્ઞેશભાઈ જીગાલાલ બંને જોડાયા છે, એનો વિશેષ આનંદ છે. તો દાદાના નામ સ્મરણ સાથે આજની પદયાત્રા શરૂ થઈ ગઈ છે. શક્ય હશે તો આજે પણ વિડીયોના માધ્યમથી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરાવવાનો પ્રયત્ન કરીશ. તો છેક સુધી આ વ્લોગમાં બનાવી રહેજો. ચાલો આપણે આગળની પદયાત્રાને નિહાળીએ. હવે અમારી પદયાત્રા પહોંચી ગઈ છે દાદાનો વિસામો રાવટીએ. દર શનિવારે સાળંગપુર બપોર પછી પદયાત્રા પદયાત્રિકોની જે સેવા કરવામાં આવે છે મારા ગ્રુપ દ્વારા, ત્યાં આગળ દાદાનો વિસામો ગ્રુપ રાવટીએ જીગાલાલ હર્ષભાઈ થોડા ક્ષણ માટે આરામ ફરમામાં બેઠા છે. બોલો કષ્ટભંજન દેવ કી. તો આજે પણ બપોર પછી સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે અને આજના પ્રસાદમાં સરસ મજાનો કાકડીનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. બધા સ્વયંસેવક ગ્રુપ, દાદાનો વિસામો સ્વયંસેવક ગ્રુપ છે, બધા સ્વયંસેવકો આજની સેવામાં હાજર છે. કુણાલભાઈ હોય, રસિકભાઈ હોય, પાર્થભાઈ હોય, અમારા લાલભાઈ હોય, હર્ષભાઈ હોય, રાજુભાઈ હોય, પછી નૈતિકભાઈ હોય, પછી આ બાજુ અમારા જગદીશ સાહેબ હોય, પછી ઓલ બાજુ અમારા જીગાલાલ છે, રેડિયમ લગાડી રહ્યા છે. અને બધા મિત્રો ભાવપૂર્વક આજની સેવામાં જોડાયા છે અને દાદાના ધામ સાળંગપુર પદયાત્રાએ જે જે યાત્રિકો ચાલીને જાય છે એમની ભાવપૂર્વક બધા મિત્રો સેવા કરી રહ્યા છે.
દાદાનો વિસામો રાવટી જે શરૂ છે ત્યાં કણ પદયાત્રાએ નીકળતા યાત્રિકોની સેવા તો થઈ રહી છે, પણ આ કણે મારા બધા મિત્રો છે એ વાડીમાં કંઈક આ કંઈક ગોતી રહ્યા છે. એ હું ગોતો છો છોકરાઓ તમે? કંકોડાનું શાક થાય એમને?
અરે બહુ મીઠું, આંતરડા સાફ થઈ જાય.
એમને જો એમ તો કેવા મને બતાવો. હા, હાર્યું હાર્યું હાર્યું, દેખાણું દેખાણું. આ પાકી ગયેલું કંકોડું છે,
ઓય મારા છે
આ પાકી ગયેલું કંકોડું છે.
આમાં નકડા છે કોળો આમાં ના હોય ના દેખાય.
તો કંકોડા છોકરા તોડી રહ્યા છે. કંકોડાનું શાક બહુ મીઠું થાય. જે જે મિત્રોએ કંકોડાનું શાક ખાધું હોય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. અને આજ તો તાજે તાજા ઓર્ગેનિક કુદરતી રીતે ઉગેલા કંકોડાનું શાક અમે બધા બનાવી અને ખાવાના છે. આ કંકોડા ગોતાઈ રહ્યા છે, ઓર્ગેનિક રીતે કંકોડા ઉગ્યા છે. જો આ રહ્યા. તો તમને ઓળખ આપું, તમે કંકોડા ઓળખ નથી તો કંકોડાનો વેલો આવો આવે. આ છે ને આવા પાંદ આવે, આવા ઓર હોય તો દેખાય દર્શક મિત્રોને દેખાય. જો આ કંકોડાનો વેલો છે, ઓર્ગેનિક રીતે ઉગેલા કુદરતી રીતે. હા, હજુ છે એની પાસે પણ થોડાક નાના છે, કાચા છે. હજુ આપણે આગળ ગોતશું બીજા. આ રહ્યો જો આ કંકોડાનો વેલો છે આવડો આ છે, પણ હવે આ બોર્ડ મેલકર બહુ ઊંડો ઊંડો વ્યૂ ગયો છે. પાકી ગયેલા, પાકી ગયેલું છે,
સામે
પાકી ગયેલું નથી લેવું. પાકી ગયેલા પછી બહુ મજાનું આવે. તો આ બધા કંકોડા છે. તો આટલા કંકોડા વીણ્યા છે અત્યારે, અને અત્યારે લગભગ સિત્તેર ના અઢીસો છે, બહુ મોંઘા છે. કુદરતી રીતે મેં ગોતી છે. આમાંથી જો ઘણું ખાવાનું. પછી આમાં એક એક ઈટિયા આવે, ઈટિયા કહેવાય એને. પછી હજુ એક આમાં એક વાયરમાં એક આવે ઈટિયા, અમારે અમારી ભાષામાં ઈટિયા કે ઈટિયા, એનું શાક થાય, તમને આવડે તો. હાલો કરો તો આપણે હવે પાછા રાવટી જવું છે.
હવ.
કંકોડા હવે ખૂબ વીણી લીધા, હવે પાછા રાવટી તરફ જઈ અને પદયાત્રાએ નીકળતા પદયાત્રિકોની સેવા કરીએ. તો આજે પણ સર્વ દાદાનો વિસામો જે સ્વયંસેવક ગ્રુપ છે એ સ્વયંસેવક ગ્રુપ દ્વારા સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા કરવામાં આવી. આજ કાકડીનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. બધા યાત્રિકોએ ભાવપૂર્વક કાકડીનો પ્રસાદ લીધો. આજ કાકડીનો જે પ્રસાદ રાખવામાં આવ્યો છે નરેશભાઈ પાટડિયા તરફથી આજનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આપ બધા દાતા થકી આપ બધા અમને તન મન ધનથી મદદરૂપ થાવશો એ રીતે આ કણે સેવાનું કાર્ય થઈ રહ્યું છે. તો આ જ રીતે બધા મદદરૂપ થતા રહેજો અને અનુકૂળતા હોય તો આપ બધા સેવામાં પણ પધારજો. તો બોલો કષ્ટ ભંજન દેવ કી
જય.